ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના અંગત માર્ગદર્શન હેઠળ બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વીકે નાઈ સાહેબની સૂચના અનુસાર પાટણ જિલ્લા સાયબર ક્રાઇમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીવી વસાવા સાહેબ અને તેમની ટીમ આ સાયબર ક્રાઇમના ગુનામાં વપરાતા મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ કરી સાયબર ક્રાઇમમાં આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે પ્રયત્નશીલ હતા. દરમિયાન ભારત સરકારના Indian Cyber Crime Coordination Centre, New Delhi તરફથી પાટણ જિલ્લાના મ્યુલ એકાઉન્ટોની માહિતી પ્રાપ્ત થયેલ અને જે એકાઉન્ટો છે એમની જે તે બેંકમાંથી એમની માહિતી મેળવી અને વિસ્તૃત તપાસ હાથ ધરતા પાટણ શહેરની બંધન બેંક, ઇન્ડસ બેંક અને આઈડીએફસી ફર્સ્ટ બેંકના કેટલાક ખાતાધારકોએ સાયબર ફ્રોડ કરી અને ગુનો આચરેલ હોવાની હકીકત જણાઈ આવતા બંધન બેંકના એકાઉન્ટ હોલ્ડર રાજેશકુમાર દાદુજી ઠાકોર, રહે નાગર રીબલી, પાટણે, તેમના સહ આરોપી સાથે મળી અને 1 કરોડ 60 લાખ રૂપિયા જેવી માતબર રકમની અનઓથોરાઇઝ ટ્રાન્ઝેક્શન કરી અને સાયબર ફ્રોડનો ગુનો આચરેલ, જે અનુસંધાને એનસીસીઆરપી પોર્ટલ ઉપર કુલ 4 કમ્પ્લેન થવા પામેલ. ઇન્ડસ ઇન્ડ બેંકના ખાતાધારક સાગરભાઈ ચંદ્રકાંતભાઈ સોલંકી, રહે મોટી સરા, પાટણે પોતાના સહ આરોપીઓ સાથે મળી અને 59 લાખ રૂપિયાના ફ્રોડ ટ્રાન્ઝેક્શન કરી અને ગુનો આચરેલ, જે અનુસંધાને એનસીસીઆરપી પોર્ટલ ઉપર કુલ 2 કમ્પ્લેન થવા પામેલ છે. જે ત્રીજો ગુનો છે એ પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે અને એમાં આઈડીએફસી ફર્સ્ટ બેંકના ખાતાધારક સુરેશકુમાર માનસિંહભાઈ ચૌધરી, રહે કસરા, તાલુકો કાંકરેજ, એને પણ પોતાના અન્ય સહ આરોપી સાથે મળી અને 54 લાખ રૂપિયા જેવી રકમનું અનઓથોરાઇઝ ટ્રાન્ઝેક્શન કરી અને સાયબર ફ્રોડના ગુનો આચરેલાનું તપાસ દરમિયાન જણાયા હતા અને એનસીસીઆરપી પોર્ટલ ઉપર કુલ 6 કમ્પ્લેન આમના વિરુદ્ધ કરવામાં આવેલ છે. આજે તમામ જે આરોપીઓ છે એમના વિરુદ્ધ મહારાષ્ટ્ર, કેરળ, ગુજરાત, કર્ણાટક અને પંજાબ વગેરે રાજ્યોમાં અલગ અલગ કમ્પ્લેન થયેલ છે. આ રીતે જે મ્યુલ બેંક એકાઉન્ટ છે તેનાથી સાયબર છેતરપિંડી કરે સાથે લોકો સાથે ઠગાઈ કરી અને કુલ રૂપિયા 2 કરોડ 47 લાખ રૂપિયા જેવાના ફ્રોડના ગુના કરવામાં આવેલ છે, જેમાં પાટણ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે 2 ગુના દાખલ કરેલ છે અને પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે કુલ 1 ગુનો દાખલ કરી અને આ ડ્રાઈવ દરમિયાન પાટણ જિલ્લા પોલીસ તરફથી કાર્યવાહી કરવામાં આવેલ છે.
એમાં શું હતી?